મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એ બધી નસીબની વાત હોય છે. જ્યારે ત્રીસ વર્ષની મારી ઉંમર હતી ને ત્યારે રાજ્ય સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મેં જવાબદારી મંત્રી તરીકેની સંભાળી છે. એટલે
થોડાક સમય અગાઉ ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ યોજાયું હતું, જેમાં રાજકોટ જિલ્લામાંથી માત્ર જસદણના ધારાસભ્ય કુંવરજી બાવળિયાને યથાવત રાખવામાં આવ્યા હતા, પરંતુ રાજકોટમાંથી અન્ય કોઈ પણ ચહેરાને તક આપવામાં નથી આવી. જેમાં જેતપુરના mla jayesh radadiyaનું નામ આગળ ચાલી રહ્યું હતું, પરંતુ તેમનું પત્તું છેલ્લી ઘડીએ કપાયું છે. ત્યારે હવે મહીસાગર જિલ્લામાં લેઉવા પાટીદાર સમાજનો એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં jayesh radadiya પણ હાજર રહ્યા હતા અને તેમણે મંત્રીમંડળ વિસ્તરણને લઈને પત્રકારો સમક્ષ એક મહત્વનું નિવેદન આપ્યું છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મહીસાગર જિલ્લાના વડાગામ ખાતે લેઉવા પાટીદાર સમાજનો એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જેતપુરના ધારાસભ્ય jayesh radadiya પણ હાજર રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લેઉવા પાટીદાર સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ પછી jayesh radadiyaએ પત્રકારો સાથે વાત કરી, ત્યારે પત્રકારો દ્વારા મંત્રીમંડળ વિસ્તરણને લઈને jayesh radadiyaને સવાલ પૂછવામાં આવ્યો હતો, જેમાં jayesh radadiya દ્વારા કહેવામાં આવ્યું છે કે મંત્રીમંડળમાં સમાવેશ થવો કે ના થવો તે નસીબની વાત છે. ત્રીસ વર્ષની ઉંમરે મંત્રી પદની જવાબદારી સ્વીકારી ચૂક્યો છું. જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે હું મંત્રી રહ્યો છું. તો આ સાંભળો જેતપુરના mla jayesh radadiyaએ શું કહ્યું છે.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ અને એના ભાગરૂપે આજે પાટીદાર સેવા સમાજ મહીસાગર દ્વારા પાંચમા સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
રાજસ્થાન અને મધ્યપ્રદેશ પાટીદાર સમાજના સૌ સન્માનીય આગેવાનો.
પાટીદાર સેવા સમાજ મહીસાગર, આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને અલગ અલગ વિસ્તારમાંથી સમાજના આગેવાનો, સમાજના પરિવારો હાજર હાજર રહ્યા હતા અને એકબીજાના વિચારોની આપલે થઈ હતી. પાટીદાર સમાજને મજબૂત કરવા માટે, સમાજને આગળ લઈ જવા માટે અલગ અલગ આગેવાનો દ્વારા મંતવ્ય રજૂ કરવામાં હતા. સૌપ્રથમ મહીસાગર પાટીદાર સેવા સમાજના પ્રમુખ અને સમાજને અભિનંદન આપું છું કે ભવ્ય એવો સ્નેહ મિલનનો કાર્યક્રમ અને ભવ્ય રીતે કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમની અંદર મને પણ ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો અને આ કાર્યક્રમની અંદર ભવ્ય સ્વાગત સન્માન કર્યું, એટલે પાટીદાર સેવા સમાજ મહીસાગરનો આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોની અંદર આ સમાજના વિકાસ માટે, સમાજની પ્રગતિ માટે સૌ સાથે મળીને કાર્ય કરીએ અને આવા કાર્યક્રમો સમાજની અંદર થતા રહીએ. પાટીદાર સેવા સમાજ મહીસાગર ટ્રસ્ટ બનાવી અને આવનારા દિવસોની અંદર ટ્રસ્ટમાં અનેકવિધ પ્રવૃત્તિઓ સમાજના ઉત્થાન માટે થાય એ દિશામાં પણ કાર્યો થયા છે. ફરીથી સમગ્ર આખી મહીસાગર ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. એટલે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એ બધી નસીબની વાત હોય છે. જ્યારે ત્રીસ વર્ષની મારી ઉંમર હતી ને ત્યારે રાજ્ય સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મેં જવાબદારી મંત્રી તરીકેની સંભાળી છે. એટલે દસ વર્ષ સુધી કામ કર્યું છે. સમયે સમયે બધાનો વારો આવતો છે, નામ ચાલતા હોય છે, એટલે પણ જે કંઈ નિર્ણય આવતો હોય શિરોમાન્ય હોય છે. એટલે દસ વર્ષ મેં કામ કર્યું છે. આવનારા દિવસોમાં પાર્ટી જે જવાબદારી આપે કામ અમે કરતા હોઈએ છીએ.
ના, ઘટતું એવું કીધું કે સમાજ, બધી જ્ઞાતિ, બધા જિલ્લા બેલેન્સ કરીને ચાલતું. એક સમય એવો હતો કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા રાજકોટ જિલ્લાના, એટલે બે બે કેબિનેટ મંત્રીઓ પણ હતા. એટલે એ તો સમય સંજોગ અને દેહ પ્રમાણે જિલ્લાના પ્રતિનિધિ તરીકે ચાલતું હોય છે.
વાત કરીએ ગુજરાતમાં થયેલા મંત્રીમંડળના વિસ્તરણની, તો સૌરાષ્ટ્ર કચ્છમાંથી આ વખતે નવ ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા છે, પરંતુ રાજકોટ જિલ્લામાંથી માત્ર ને માત્ર જસદણના ધારાસભ્ય અને કોળી સમાજના કદાવર નેતા જય આપણે કુંવરજી બાવળિયાને મંત્રી પદે યથાવત રાખવામાં આવ્યા છે. તે સિવાય રાજકોટમાંથી રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય દર્શિતા શાહ, પછી ઉદય કાનગડ અને જેતપુરના ધારાસભ્ય jayesh radadiyaનું નામ ચાલી રહ્યું હતું, પરંતુ રાજકોટમાંથી અન્ય કોઈ પણ ચહેરાને તક આપવામાં નથી આવી. વાત કરીએ અન્ય ચહેરાઓની, તો આ વખતે અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલને પણ આશા હતી કે તેમને પણ મંત્રી બનાવવામાં આવશે, પરંતુ અલ્પેશ ઠાકોરની જગ્યાએ હવે સ્વરૂપજી ઠાકોર કે જેઓ વાવના ધારાસભ્ય છે તેમને તક આપવામાં આવી છે. આમ હવે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થોડાક સમય અગાઉ કરવામાં આવ્યું હતું, જેમાં હવે સૌરાષ્ટ્ર અને કચ્છનું જે છે તેમાંથી નવ ચહેરાને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.